સરકારે રવિ પાકોનું વાવેતર શરૂ થાય તે પહેલા વર્ષ 2026-27 માટે ઘઉં, જવ, ચણા, મસૂર તેમજ રાયડો અને કસુંબી જેવા મુખ્ય રવિ પાકો માટે ટેકાના ભાવ જાહેર કર્યા છે. આ વખતે ગત વર્ષની તુલનાએ 4થી 10% સુધીનો વધારો કરવામાં આવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી કેન્દ્રીય કેબિનેટ કમિટી ઓન ઇકોનોમિક અફેર્સની બેઠકમાં આ મહત્વનો નિર્ણય લેવાયો છે. ઘઉં માટે MSP 160 રૂપિયા વધારીને 2585 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ નક્કી કરવામાં આવ્યો છે, જ્યારે જવ માટે 170 રૂપિયાનો વધારો કરીને 2150 રૂપિયા અને ચણા માટે 225 રૂપિયા વધારીને 5875 રૂપિયા નક્કી કરાયો છે. મસૂર માટે પણ 300 રૂપિયાનો મોટો વધારો કરીને 7000 રૂપિયાનો ભાવ નક્કી કરાયો છે. તો રાયડો રૂપિયા 6200ના ભાવે સરકાર ખરીદી કરશે. સરકાર દ્વારા કસુંબી માટે સૌથી વધુ 600 રૂપિયાનો વધારો કરીને રૂપિયા 6540ના ભાવ પાસેથી ખરીદી કરાશે. તો ટેકાના નવા દરને રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલે આવકારતા જણાવ્યું કે આ નિર્ણયથી ખેડૂતોને તેમની ઉપજના વધુ સારા ભાવ મળશે અને તેઓ વધુ આત્મવિશ્વાસથી વાવેતર કરી શકશે.